હાલો મિત્રો, આજે મેં સવાર સવારમાં નાહી ધોઈને કારખાને ગયા, કારખાને લેટ વહી ગઈ, અમારો વિચાર ફરી ગયો. આજે કોળિયાક નિષ્કલંક મહાદેવ બધાને દર્શન કરાવી અને બ્લોગ બનાવી અને બધા લાઈક કરજો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરજો અમારી યુટ્યુબ ચેનલને. તમને અમારી સાથે કન્ટિન્યુ જોડાઈ રહેજો, તમને બધું અમે દેખાડશું આજે.
અમે લોકોએ પેટ્રોલ નાખી દીધું છે એકસો દસનું. અમે લોકો જાવી છીએ કોળિયાક. કેમ હરેશભાઈ, કે કેમ હાલે છે તમારે?
બહુ મજા આવે, બહુ ખૂબ.
ગેફુભાઈ, તો તમારી જિંદગીમાં શું હાલે છે?
કાંઈ નહીં, હીરા ઘસવાનું હાલે.
અત્યારે મંદી હાલે કા?
મંદિર મંદિર ફૂલે ફૂલ.
તો આગળ અમારો વીડીયો તમે જોતા રહેજો.
ચાલુ ચાલુ કર, ચાલુ કર. લે મામાદેવ મંદિર ના. અત્યારે અમે લોકો અમાણિયા ભોગવા આવ્યા છીએ. અમારી સાથે કન્ટિન્યુ જોડાઈ રહેજો, તમને આખો બ્લોગ બતાવશું. અહીંયા અમાણિયા ભાઈ પોગી રહ્યા છે. અમે અમે અહીંયા અમાણિયા પોગી ગયા છીએ. તમે જોઈ શકો છો કેવું અમાણિયા છે.
ગોરું રૂપ લઈને તમે બજારમાં ન આવશો, ગોરું રૂપ લઈને તમે બજારમાં ન આવશો, રવા દો ને કોકનો જવાન દીકરા મારી નાખશો.
અમાણિયા છે, મંદિર છે અમારે મહાદેવના. મારા
એ ગોરું રૂપ લઈને તમે બજારમાં ન આવશો, ગોરું રૂપ લઈને તમે બજારમાં ન આવશો, રવા દો ને કોકના જવાન દીકરા મારી નાખશો.
અહીંયા અમે મામાદેવના મંદિરે પહોંચ્યા છીએ.
રવા દો ને કોકના જવાન દીકરા મારી નાખશો.
તમે મામાનું મંદિર જોઈ શકો છો કેવું બધું રોડ ઉપર ટચ છે. બોલો મામાદેવની.
હાવજ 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 હાવજ. અને જે ગીત તમને ગમે છે ગીત. હે પહેલી વાર મળી ત્યારે મીઠું બોલતી હતી, દિલ ઉપર હાથ રાખી શોખ ખાતી હતી. હે કદી એ નહીં ભૂલું, કદી એ નહીં ભૂલું હનીફ પીતળી રે તારી, એ ભલે પલટાઈ જાય દુનિયા રે સારી. હે જિંદગી બગાડી મારી કરી ધૂળધાણી, આવી દગાડી મેં તો નહોતી તને ધારી, બેવફા સવન તારી બહુ મહેરબાની. પણ આ આખા ગીતની મજા, આખા ગીતની મજા બાબુભાઈ આમાં છે. જોજો હમણાં કઉ છું, ગાડી હવે રતનપુર,
અમે પાણી પીવું ઉભા રહી ગયા છીએ. હાલો પાણી પીવે જો,
ગાડી હવે રતનપુર બોર્ડર જવાની, બિયર ને વિસ્કીની મહેફિલ થવાની, બેવફા
આ પાણી ચાલુ જ પીવાનું.
હર હર મહાદેવ.
આમાં ને વાસ કરો.
જબુભાઈ ક્યાં જાવ છો તમે?
કોળિયાક.
હરેશભાઈ તમે ક્યાં જઈ રહ્યા?
નિષ્કલંક મહાદેવ નાવા. આ ગરમીનો બહુ માહોલ છે એટલે આ ઠંડા મંડા થઈ જાય તો નિષ્કલંક મહાદેવ એટલે અમે પ્રસન્ન થાય.
આજે કેટલું આગું?
અડધો કિલોમીટર બહુ મજા આવે છે. બધા પગી જજો મારા વાલીડો. વોટર પાર્કમાં પૈસા આપવા કોટર હતા. નિષ્કલંક મહાદેવ પગી જશો. પ્યોર પ્યોર પાણી છે અને નાવાની મજા પણ આવશે. તમે દર્શન કરી શકશો. બહુ મસ્ત બની રહ્યું છે.
એ મારા આરએસ નો મૂડ રે બગાડ્યો રે હો રાજ, એ મારા બ્લેન્ડર નો, એ બેગ પાઇપર નો, બ્લુ લેબલ નો, એ રેડ લેબલ નો મૂડ રે બગાડ્યો રે હો રાજ. વાહ વાગડ, વાહ વાગડ, વાહ વાગડ. એ એક હરણી હાવજ નો શિકાર કરી ગઈ.
અમે અહીંયા નિષ્કલંક મહાદેવ પહોંચી ગયા છીએ. બધા અમારી સાથે કન્ટિન્યુ જોડાઈ રહેજો. તમને આખો બ્લોગ બતાવશું. હા,
બાપા સીતારામ.
ચપ્પલ કાઢો.
હા હાલો
હાલો, બસ મોજે મોજ દરિયા. ઠંડો પવન આવી રહ્યો છે. બહુ મસ્ત ઠંડો પવન આવે છે. નિષ્કલંક મહાદેવ પહોંચી ગયા છીએ.
જબુભાઈ ભાઈ તમે બાકી આવ્યો કા
ગારો આવે જ ને મારો ભાઈ, પગ બગડે પણ તોય માતાજીના દર્શન કરવાનું થાય છે. નિષ્કલંક મહાદેવ.
રઘુભાઈ કેમ હાલવામાં લાગે છે?
મજામાં, એક નંબર.
નિર્મલભાઈ જઈ રહ્યા છે નિષ્કલંક મહાદેવે.
એકલો નહીં, તમે બે હારે છો.
No, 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 no.
હમણાં પાછા જાય. કાંઈ નો થાય ને, પાણી એક વાગે આવે, હજી અગિયાર વાગે અંદર કાંઈ નો થાય. પાણી ઉતરી જાય કે નહીં, ફોટા હારા આવે. પાણી હોય.
અમે અંદર દરિયાના નાવા જઈ રહ્યા છીએ. આ જયપાલભાઈ અમારા બહાર ઊભા રહે છે, એ બીક લાગતી એવું લાગે છે. અમે અંદર નાવા જઈ રહ્યા છીએ. અમે ગણપતિ બાપા પતરા જઈ રહ્યા છીએ. હાલો મિત્રો, હવે અમે અમારો બ્લોગ પૂરો થઈ ગયો છે, એટલે હવે અમે ઘરે જઈ જાવી છીએ. અમારા વિડીયોને લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો અમારી યુટ્યુબ ચેનલને.
શેર કરવાનું ભૂલતા નહીં